જીન્દગીના હરેક મોડ પર કાયમ છાંયો નથી રહેતો. જિંદગીના હર એક મોડ પર કાયમ છાંયો નથી રહેતો. આયખાનો સૂરજ આથમે એ પછી પડછાયો નથી રહેતો. મારું કશું બગાડી ના શકે એ વેમ હોય તો કાઢી નાખજો. મારું કશું ના બગાડી શકે એ વેમ હોય તો કાઢી નાખજો. કાળ ક્યારે આવીને કોની સાથે ટકરાશે કોઈને નથી કહેતો. આસમાનના સિતારા પણ ખરી પડે છે એક દિવસ અહીં. આસમાનના સિતારા પણ ખરી પડે છે એક દિવસ અહીં. સૂરજને ઝૂકવું પડે છે સાંજ ટાણે, સદા મધ્યમાં નથી તપતો. આ વસંતમાં મહાલતા વૃક્ષો પણ પીળા થાય છે પાનખરમાં. આ વસંતમાં મહાલતા વૃક્ષો પણ પીળા થાય છે પાનખરમાં. સમય સમયનું કામ કરે, સમય કદી કોઈનો સગો નથી થતો. સિકંદરે પણ હાથ ખુલ્લા રાખીને એ બતાવી દીધું. સિકંદરે હાથ ખુલ્લા રાખીને એ બતાવી દીધું. આબ જમીન એક કરો તો પણ દોકડો સાથે લઈ નથી જવાતો. દરિયા જેવો દરિયો પણ જુઓ, પાછો વળી જાય છે પૂનમ પછી. દરિયા જેવો દરિયો પાછો વળી જાય છે પૂનમ પછી. આપ સમજો દબદબો દુનિયામાં કાયમ કોઈનો નથી રહેતો. આપ સમજો તો દબદબો આ દુનિયામાં કાયમ કોઈનો નથી રહેતો. જિંદગી આખીની કમાણી છાતી પર ખડકો તો પણ અહીં, જિંદગી આખીની કમાણી છાતી પર ખડકો તો પણ નહીં પામો. અર્જુન, અન્નજળ હોય ત્યાં સુધી, બાકી અન્નનો દાણો પણ નથી મળતો. જિંદગીના હરેક મોડ પર કાયમ છાંયો નથી રહેતો. આયખાનો સૂરજ આથમે પછી પડછાયો સાથે નથી રહેતો. આયખાનો સૂરજ આથમે પછી પડછાયો પણ નથી રહેતો. જિંદગીના હરેક મોડ પર કાયમ છાંયો નથી રહેતો.